દેશનો કોઈ પણ ખૂણો હોય અથવા રાજ્યનો કોઈ પણ ખૂણો હોય, તેમાં ઉદ્ભવેલો ગેંગસ્ટર અને તેની પાછળ રાજકીય સલામતી ખૂબ અગત્યનું પાસું બનીને ઊભું થઈ જતું હોય છે. અને જે ગેંગસ્ટરની પાછળ રાજકારણ ન હોય તો તેની હયાતી પણ ક્યાંક મુશ્કેલ બની જતી હોય છે. એટલે કે ગેંગસ્ટરના ઉદ્ભવ માટે રાજકારણ એક અગત્યનું પાસું બની જાય છે. તે પછી સૌરાષ્ટ્રનું ગોંડલ જ કેમ ન હોય અને અમદાવાદના ચંડોળા તળાવને મિની બાંગ્લાદેશ બનાવનારો કુખ્યાત lalla bihari જ કેમ ન હોય. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 27 લોકો જે જમ્મુ કાશ્મીરના એ સૌંદર્યને માણવા માટે જાય છે અને તે સમય દરમિયાન એ 27 લોકોને તેમના ધર્મના નામ ઉપર આતંકવાદીઓ દ્વારા ગોળી મારી દેવામાં આવે છે. અને આ ઘટના માત્ર તેનો પડઘો ભારતમાં જ પડ્યો હોય તેવું નથી, પરંતુ સમગ્ર વિશ્વમાં તેનો પડઘો પડ્યો છે, ચકચાર મચી ગઈ છે અને તેને લઈને ભારત સરકાર હાલમાં એક્શન મોડમાં આવી ગઈ છે. અને તેને લઈને સતત ભારત સરકાર દ્વારા રાજ્યની સરકારોને એવા આદેશ આપવામાં આવી રહ્યા છે કે તમારા રાજ્યમાં જેટલા પણ ગેરકાયદેસર વિદેશી રહેતા હોય, ખાસ કરીને ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહેતા હોય, કોઈ અન્ય દેશના ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ રહેતા હોય, તો તેમની તાત્કાલિક ધોરણે હકાલપટ્ટી કરવામાં આવે. અને આ સૂચના મળ્યા બાદ, આ આદેશ મળ્યા બાદ ગુજરાતમાં પણ સતત ડિમોલિશનની કાર્યવાહી તેજ બનાવવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી જે અત્યાર સુધી જે છે તે ગેરકાયદેસર રહેતા ઇમિગ્રન્ટ્સ માટે કોઈ એક્શન નહોતા લેતા, પરંતુ ભાજપ હાઈકમાન્ડના આદેશ બાદ તેમને પણ સતત તેઓ એક્ટિવ જોવા મળી રહ્યા છે. તેમને પણ પોલીસ તંત્રને આદેશ આપવાના શરૂ કરી દીધા હતા અને તેને લઈને જ અમદાવાદના chandola talav, જે છેલ્લા 2 દાયકાથી મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે, જેમાં હજારોની સંખ્યામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહેતા હતા અને તે પણ છેલ્લા 2 દાયકાથી તેઓ આ chandola talav ખાતે પોતાનું સામ્રાજ્ય બનાવીને બેઠા હતા અને તેમના મસીહા તરીકે ઓળખાતા lalla bihari, જે કુખ્યાત ગેંગસ્ટર પણ કહી શકાય છે, કારણ કે તેમણે સંપૂર્ણ ગેરકાયદેસર સામ્રાજ્ય બનાવી દીધું હતું. બધા જ 2 નંબરના ધંધા ત્યાં કરવામાં આવતા હતા. તે પછી દેહ વેપાર કેમ ન થતો હોય, ત્યાં ગેરકાયદેસર ડ્રગ્સનું વેચાણ પણ થતું હતું અને આ બધાનું જ મસીહા કુખ્યાત ગેંગસ્ટર એવો lalla bihari હતું. જોકે પોલીસ તંત્ર દ્વારા એ લલ્લા બિહારીની ધરપકડ કરવામાં આવી છે અને તેમની 4 પત્ની હોવાનું પણ સામે આવ્યું હતું. ગઈકાલે સૌથી મોટા સમાચાર ગઈકાલના એ હતા કે લલ્લા બિહારીની 4 પત્નીઓ છે અને તેમના માટે 4 અલગ અલગ ઘર બનાવવામાં આવ્યા છે, એટલે કે કુલ 5 ઘર lalla bihari દ્વારા ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા હતા. વિશાળ ફાર્મ હાઉસ પણ બનાવવામાં આવ્યું હતું અને મોટો કારોબાર લલ્લા બિહારીના ત્યાં ચાલતો હતો. તેમજ તેઓ ઓટો રિક્ષા પણ ભાડે આપતા હતા અને મોટું ભાડું પણ તેમની પાસેથી લેતા હતા. તેમજ ત્યાં chandola talav ખાતે હજારોની સંખ્યામાં ગેરકાયદેસર જેટલા પણ બાંગ્લાદેશીઓ હતા ત્યાં પણ ડિમોલિશનનું કાર્ય પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું હતું, જેને આપણે અમદાવાદનું ઐતિહાસિક સૌથી મોટું ડિમોલિશન કહી શકીએ, જેમાં મોટા ભાગના જેટલા પણ ગેરકાયદેસર મકાનો બાંધવામાં આવ્યા હતા, ઝૂંપડપટ્ટીઓ બાંધવામાં આવી હતી, તે બધાને નષ્ટ કરી દેવામાં આવ્યા. ત્યાં દાદાનું બુલડોઝર ફરી ગયું હતું. પરંતુ આ દરેક પરિસ્થિતિઓની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે છેલ્લા 2 દાયકા સુધી અમદાવાદના આ ચંડોળા જે ખરેખર મિની બાંગ્લાદેશ બની ગયું છે, છતાં 2 દાયકા સુધી બન્યું હોવા છતાં કોઈ કાર્યવાહી કેમ નહોતી કરવામાં આવી? અને ગેંગસ્ટર જે lalla bihari જે ઘણા સમયથી પોતાનો દબદબો ત્યાં રાખી રહ્યો છે, પોતાનું સામ્રાજ્ય ચલાવી રહ્યો છે, તો શું તેની પાછળ કોઈ રાજકારણ, રાજકીય નેતાનો કોઈ પણ સહકાર હશે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. અને ક્રાઇમ બ્રાન્ચ પણ તેની તપાસ હાલમાં સતત કરી રહી છે કે લલ્લા બિહારીને સહકાર આપવાવાળા એવા કયા રાજકીય નેતા હતા કે જેમણે સતત લલ્લા બિહારીને સહકાર આપ્યો, સામ્રાજ્ય વધારવા માટે સહકાર આપ્યો, એવા કયા અધિકારીઓ હતા જેમણે અમદાવાદના આ ચંડોળા તળાવમાં મિની બાંગ્લાદેશ બનતા ન રોક્યું, લલ્લા બિહારીને ન રોક્યો, તેની ધરપકડ અત્યાર સુધી કેમ ન કરી? એટલે કે આ કુખ્યાત ગેંગસ્ટરની પાછળ એવા કયા ચહેરાઓ છે, એવા કયા નેતાઓ છે, એવા કયા અધિકારીઓ છે, તેની તપાસ crime branch દ્વારા કરવામાં આવી રહી છે. તેના છેડા પણ crime branch એક રાજસ્થાન સુધી અડાડવાના પ્રયત્નો કરી રહી છે. એટલે કે હાલમાં દરેકના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ખરેખર આ મિની બાંગ્લાદેશ જે અમદાવાદના chandola talav ખાતે બની ગયું, આટલા બધા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓએ ત્યાં 2 દાયકાથી વસવાટ કર્યો, તો છતાં પણ કોઈ કાર્યવાહી અત્યાર સુધી કેમ ન કરવામાં આવી? કયા નેતાઓનો સહકાર હતો, કયા અધિકારીઓનો સહકાર હતો? તો હવે આપણને ટૂંક જ સમયમાં ક્યાંક નામ પણ મળી શકે છે કે કયા સ્થાનિક રાજકીય નેતાઓએ આ લલ્લા બિહારીને સહકાર આપ્યો હતો કે તમે તમારું સામ્રાજ્ય વધારો, અમે તમને નડતરૂપ નહીં થઈએ, પરંતુ બદલામાં અમને કંઈક મળી જવું જોઈએ.
એટલે કે ટૂંક સમયમાં જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે જાહેર કરવામાં આવી શકે છે નામો, કયા રાજકીય નેતાઓ હતા, તેમની કઈ રિપીટ, કયા નેતાઓની સંડોવણી હતી તે પણ હાલમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે, તેનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું મંતવ્ય છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ 24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.